લીમડી ગામમાં દબાણ હટાવતા નાના વેપારીઓ બન્યા બેરોજગાર. દાહોદ જિલ્લાના લીંબડીમાં થોડાક દિવસો અગાઉ ઝાલોદ રોડ ઉપર આવેલ કાચા દબાણો દૂર કરાતા લોકો બન્યા બેરોજગાર. દબાણ દૂર કરતા લોકો હમણાં તડકામાં બેસી વેપાર કરવા મજબૂર બન્યા. લીંબડી ગામમાં દબાણ હટાવવા તંત્ર દ્વારા વાલા દવલાની નીતિ રખાઈ હોવાના કરાયા આક્ષેપ. દબાણ હટાવવા નાના વેપારીઓના દબાણો દૂર કરાયા, પરંતુ પાકા દબાણો તંત્ર દ્વારા દૂર ન કરાતા લોકોમાં ભારે ભારે રોષ જોવા મળ્યો. નાના વેપારીઓએ તંત્ર પાસે નાની જગ્યા ઉપર કેબિન મૂકવા દે અને વેપાર કરવા દે તેવી માંગ.
ઝાલોદ તાલુકાના લીમડી ગામમાં બીપી અગ્રવાલ હાઈસ્કૂલની આગળ કેબિનોમાં અમે આજે 50 વર્ષથી ધંધો કરી રહ્યા છીએ. નાના મોટા ધંધા કરી અમે નાના નાના બાળ બચ્ચા પાળીએ છીએ. રોજ સવારે ધંધો કરી સાંજે અમારી રોજીરોટી પૂરી કરીએ છીએ. જે આખા ગામમાં પાક્કું દબાણ છે એ હટાવવાનું રહી ગયું અને નાના નાના ગરીબ માણસોના કેબિનો હટાવી અને અમારી રોજીરોટી છીનવી લીધી. હવે અમારે કરવું શું? આનો કોઈ બી વિકલ્પ કરો, કાં તો અમને કેબિનો મુકાવો. અમારે આ અમારી રોજીરોટી, અમારે ખરા સિઝનમાં થોડો ઘણો માલ ભરેલો કોઈ લોકોના પૈસા લઈને ભેગો કરીને હવે એ લોકોનું બી અમારે કેવી રીતે આપવાના?
તમારું નામ?
લોનો લીધેલી છે. મારું નામ શાંતાબેન રમણભાઈ પ્રજાપતિ.